અમદાવાદના માધવપુરામાં સગીર સાથે સૃષ્ટી વિરુદ્ધનું કૃત્ય. દસ ડિસેમ્બરે સગીર પોતાના મિત્ર સાથે ઘર નજીક રીલ્સ બનાવતો હતો, ત્યારે જ બાદલ દંતાણીયા નામના આરોપીએ સગીરને છરી દેખાડી પોતાની સાથે આવવા દબાણ કર્યું હતું. સગીરના અવાવરૂ જગ્યા પર લઈ જઈને નરાધમ આરોપી બાદલે સૃષ્ટી વિરુદ્ધનું કૃત્ય આચર્યું. બાદમાં સગીરને તેના ઘર પાસે ઉતારીને ફરાર થઈ ગયો. ઘટનાને લઈ આઘાતમાં રહેલા સગીર ગુમસુમ રહેતા પરિવારે તેની પૂછપરછ કરી હતી. સગીરે સમગ્ર ઘટના જણાવતા પરિવારજનોએ માધવપુરા પોલીસ સ્ટેશનમાં આરોપી બાદલ દંતાણીયા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. ફરિયાદના આધારે પોલીસે પોક્સો સહિતની અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધીને આરોપી બાદલની ધરપકડ કરી. અમદાવાદના માધવપુરામાં સગીર સાથે સૃષ્ટી વિરુદ્ધનું કૃત્ય. દસ ડિસેમ્બરે સગીર પોતાના મિત્ર સાથે ઘર નજીક રીલ્સ બનાવતો હતો, ત્યારે જ બાદલ દંતાણીયા નામના આરોપીએ સગીરને છરી દેખાડી પોતાની સાથે આવવા દબાણ કર્યું હતું. સગીરના અવાવરૂ જગ્યા પર લઈ જઈને નરાધમ આરોપી બાદલે સૃષ્ટી વિરુદ્ધનું કૃત્ય આચર્યું. બાદમાં સગીરને તેના ઘર પાસે ઉતારીને ફરાર થઈ ગયો. ઘટનાને લઈ આઘાતમાં રહેલા સગીર ગુમસુમ રહેતા પરિવારે તેની પૂછપરછ કરી હતી. સગીરે સમગ્ર ઘટના જણાવતા પરિવારજનોએ માધવપુરા પોલીસ સ્ટેશનમાં આરોપી બાદલ દંતાણીયા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. ફરિયાદના આધારે પોલીસે પોક્સો સહિતની અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધીને આરોપી બાદલની ધરપકડ કરી.